તો હું તમને ઝૂમ કરીને બ્રહ્માજીના દર્શન કરાવી દઉં. તો મંદિરની બહાર અહીં ઓમકારેશ્વર મહાદેવનું પણ મંદિર છે, પેલું છે અને મંદિર કંઈક બહારથી આ પ્રકારે જોઈ શકાય છે. કહેવાય છે કે વર્ષો જૂનું આ મંદિર હોવાનું માનવામાં આવે છે અને દેશમાં માત્ર બે જ મંદિર છે. તો મિત્રો, દેશમાં બ્રહ્માજીના બે મંદિર આવેલા છે. એક છે પુષ્કરમાં, જે રાજસ્થાનમાં આવેલું છે, અને બીજું Khedbrahmaમાં. તો આજના વિડીયોમાં આપણે Khedbrahmaમાં આવેલા બ્રહ્માજીના મંદિરના દર્શન કરીશું, સાથે મંદિરનું પરિસર બતાવીશ અને મંદિર અંદરથી કેવું છે ને બ્રહ્માજીના દર્શન કરીશું. સાથે સાથે મંદિરનો થોડો ઘણો અહીંયા પૌરાણિક વાવ છે તે પણ જોઈશું. તો ચાલો આજે બ્રહ્માજીના મંદિરના દર્શન કરીએ. સામે છે મંદિર, મુખ્ય મંદિર અંબાજી મંદિર જવાનું મુખ્ય પ્રવેશદ્વાર, તેની સામે જ એક રોડ જાય છે, આપણે સીધો બ્રહ્માજીના મંદિર તરફ લઈ જશે. આ સીધા આપણે હવે બ્રહ્માજીના મંદિર તરફ જઈએ.
તો Khedbrahma Sabarkantha જિલ્લામાં આવેલું છે અને આપણે જઈ રહ્યા છીએ તે બ્રહ્માજીનું મંદિર છે, જે ગુજરાતમાં માત્ર એક જ છે. તો આ રસ્તો આપણને સીધો લઈ જશે બ્રહ્માજીના મંદિર તરફ અને હવે આપણે પહોંચી ગયા છે બ્રહ્માજીના મંદિર આગળ. મંદિર બહારથી આ પ્રકારે જોઈ શકાય છે. ચાલો હવે મંદિરની અંદર જઈએ.
મિત્રો, આ છે મંદિરની અંદર પ્રવેશ કરવાનો મુખ્ય પ્રવેશદ્વાર. તો હવે આપણે મંદિરની અંદર જઈએ. મંદિર કંઈક આ પ્રકારે તમને જોવા મળશે. જૂના પુરાણા વખતના દરવાજા તે પ્રકારે આ મંદિર છે ને શૈલી પણ તમે જોઈ શકો છો, સરસ મજાની પથ્થર પર કોતરણી પણ તમને જોવા મળશે. હવે આપણે મંદિરની અંદર તરફ જઈએ અને જોઈ શકો છો શૈલી પણ અદ્ભુત છે અને મંદિર પરિસર કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. સારી એવી બેઠક વ્યવસ્થા છે. અહીંયા તમે મંદિરની અંદર એન્ટ્રી મારશો તમે હનુમાન દાદાની નાનું એક મંદિર જોવા મળશે. સામે મહાદેવના ઓમકારેશ્વર મહાદેવ મંદિર પણ તે પાસે આપણે જોઈએ, પરંતુ પ્રથમ આપણે મંદિરની અંદર પ્રવેશ લઈ લીધો છે. હવે બ્રહ્માજીના દર્શન કરાવી દો. તો આ પ્રકારે કંઈક મંદિર છે. કહેવાય છે કે વર્ષો જૂનું આ મંદિર હોવાનું માનવામાં આવે છે અને દેશમાં માત્ર બે જ મંદિર છે, પુષ્કરમાં અને એક અહીંયા તમે જોઈ શકો છો. અને આ બ્રહ્માજીનું વાહન પણ છે અને કંઈક બ્રહ્માજીની મૂર્તિ તમને આ પ્રકારે જોવા મળશે. તો હું તમને ઝૂમ કરીને બ્રહ્માજીના દર્શન કરાવી દઉં. તો આ પ્રકારે બ્રહ્માજીની એક મૂર્તિ ત્યાં આ જગ્યાએ મંદિરમાં જોવા મળશે. તો જોઈ શકો છો, દર્શન કરી દો તમે. બ્રહ્માજીની બે જ મંદિર છે, જેમાં Khedbrahmaના મંદિરના આપણે દર્શન કરી રહ્યા છીએ. તો આ પ્રકારે ગાયત્રી માતાજી, સાવિત્રી માતાજી અને વચ્ચે બ્રહ્માજી છે અને કંઈક આ પ્રકારે બ્રહ્માજીનું મૂર્તિ અંદર તમને.
તો મંદિરના ઇતિહાસ વિશે થોડું જાણીએ તો બ્રહ્માજીનું મંદિર આશરે 1500 વર્ષ પહેલાં બંધાયેલું જણાય છે. બ્રહ્માજીની ચતુર્મુખી આશરે 6થી 7 ફૂટ ઊંચી પ્રતિમા છે. હાથમાં મારા, કમર, કુંડર પુસ્તક છે. બંને બાજુ સાવિત્રી દેવી તથા ગાયત્રી દેવી બિરાજમાન છે. મંદિરની બહારની બાજુએ ત્રણ દિશામાં બ્રહ્માની મૂર્તિઓ મૂકેલી છે, જેના રૂપ બિન્યાસ મંદિરની મુખ્ય પ્રતિમાને અનુરૂપ મૂકેલી છે. ત્રણેયના વાહનો અનુક્રમે નંદી, ઘોડો અને હંસ બતાવેલ છે. ઘોડો કે નંદીને બ્રહ્માના વાહન તરીકે દર્શાવાતા નથી, છતાં ગુજરાતની પ્રતિમાઓમાં એક વિશેષતા જાહેર થાય છે અને મંદિરની કેટલીક મૂર્તિઓ મુસ્લિમ આક્રમણ વખતે ખંડિત થઈ છે. કહી શકાય છે કે સમગ્ર ભારતમાં પુષ્કર અને Khedbhrma બે સ્થળોએ બ્રહ્માજીના હાલમાં મંદિર અસ્તિત્વ ધરાવે છે અને તથા પૂજા થાય છે. આ મંદિર પરિસરમાં શિવ, નવગ્રહ અને હનુમાનજીની પણ મૂર્તિઓ આવેલી છે.
મંદિરની બહાર અહીં ઓમકારેશ્વર મહાદેવનું પણ મંદિર છે, તેના પણ આપણે દર્શન કરી લઈએ. તો આ ઓમકારેશ્વર મહાદેવનું શિવાલય તમને જોવા મળશે અને આ પોઠીઓ અને આ બાજુ બ્રહ્મેશ્વર મહાદેવનું પણ મંદિર છે, જે તમે જોઈ શકો છો, જે મંદિર પરિસરની અંદર જ આવેલું છે. અને મંદિર કંઈક બહારથી આ પ્રકારે જોઈ શકાય છે. અદ્ભુત મંદિરનું વર્ષો જૂનું મંદિર છે અને મંદિર પર ચડવા માટે પગથિયા સીડી પણ તમે જોઈ શકો છો અને આ પ્રકારે મંદિરનું પરિસર તમને જોવા મળશે.
તો મંદિરની બહાર આવેલી પૌરાણિક વાવ વિશે જાણીએ તો પુરાતત્વ વિભાગે જણાવ્યા મુજબ આ નંદા પ્રકારની વાવ છે. તે 4 ફૂટ ધરાવે છે. 14મી સદીમાં બંધાવેલા વાવનો પ્રવેશ માર્ગ પૂર્વમાં તો કૂવો અને પશ્ચિમમાં છે. આ સાથે ચોથો ફૂટ કૂવો પણ સંલગ્ન છે. આ એક ઐતિહાસિક અને પૌરાણિક ધરોહર છે. પુરાણોમાં તેનો ઉલ્લેખ બ્રહ્મવાપી તીર્થ અને ગૌત્ર તીર્થ તરીકે થયેલું છે. વાવની અંદર ડુમસ જૈન તથા ખેડાવાળા બ્રાહ્મણોના કુળદેવતાઓના 27 જેટલા કલાત્મક ગોખ આવેલા છે. આ વાવનો ઉલ્લેખ બ્રાહ્મણોત્પત્તિ એટલે કે માર્કંડ નામના ગ્રંથમાં છે. મત્સ્ય પુરાણ, માનસાર, રૂપમંડન, રૂપાવતાર, સૂત્રોદ્ધાર જેવા અનેક ગ્રંથોમાં પણ ઉલ્લેખ છે. પુરાણમાં સમયમાં વાવ બંધાવેલી એક પવિત્ર અને ધાર્મિક તથા પ્રતિષ્ઠિત વાવ છે. કહી શકાય કે આ વાવની બાંધણી એ પ્રકાર છે કે વટેમાર્ગીઓ વાસણ તે સીધે સીધું પાણી ભરી શકતા, ભોજન તથા આરામ કરી શકે તેવી ઠંડકવાળી જગ્યા ગણાતી તથા બારે માસ તેમાં પાણી રહેતું. અને એવું કહેવાય છે કે પાર્વતી દેવી પ્રત્યે ક્ષણિક આકર્ષણ થવાના દોષમાંથી મુક્ત થવા બ્રહ્માજી આ સ્થળ પર યજ્ઞ કરેલો અને આ નગરને પુનઃ નિર્મિત કરવાયેલું. પુરાણોમાં આ નગરને સતયુગ અને બ્રહ્મપુરમાં દ્વાપરયુગમાં ત્રંબકપુર અને કલયુગમાં બ્રહ્મકીટક બ્રહ્માની અને ખેડને હાલમાં Khedbhrma તરીકે ઓળખવામાં આવે છે.
ની અંદર જોવાલાયક પૌરાણિક સ્થળોની માહિતી અહીંયા તમે અંબિકા માતાજી મંદિર, ભૃગુનો આશ્રમ તમને જોવા મળશે, ગીરજાંબા માતાજી, પક્ષેન્દ્ર મહાદેવ, તિલકંઠ મહાદેવ અને ગઢડા શામળાજી, આ જોવાલાયક સ્થળો તમને જોવા મળશે. આ પ્રકારે તમે ખેરવામાં આવ્યા છે તો આ સ્થળો પણ ફરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખેરવામાં આવેલા બ્રહ્માજીના મંદિરના દર્શન કર્યા, ઇતિહાસ પણ જાણ્યો. તો વિડીયો તમને ચોક્કસ પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, કારણ કે આ અવના વિડીયો તમારા જોડે ઝડપી અને સરળ સરળ રીતે પહોંચી જાય.